અમૃતભાઈ, જેમ કે એમને આવા મહાપુરુષે ચડાવવાનું હતું. હે? આ તો કોઈ ભાગશાળી નથી હુજે ને બીજાને હુજતું. જેમ કે ઘણાને આવું કરાવવું છે, પણ આ મેળ આવે એવો નથી. હગો આવે હાટા માટે, જમાઈ આવે દીકરી માટે, અને સંત આવે પરમાર્થ માટે. જેમ કે પરમાર્થનું કાર્ય તો કોઈ કરતા હોય તો આવા, જો આવા ભક્તો અમૃતભાઈ જેવા હોય ને, એ જ આ પરમાર્થના કારણે એમણે આ એક આવું કાર્ય રાખ્યું છે. જીવન જોબન રાજ ધન અવિચળ રહે ના કોઈ, જો જાવે આવા સત્સંગમાં તો જીવન કા ફળ. જેમ કે જીવનની અંદર આપણને મનુષ્ય અવતાર મળ્યો છે. આ મનુષ્ય અવતાર આપણો એલે ન જાય. એનું કારણ છે કે ઢોર ઘડતો મનુષ્ય ઘડ્યો, ભૂલ્યો સિંગ ને પૂંછ, એવી આ ધીક દાઢી ને ધીક મૂછ. જેમ કે ખાવું પીવું ને હુઈ જવું અને બાળ બચ્ચા પેદા કરવા એ તો ઢોરે કરે છે, એમાં કોઈ આપણે ફેર પડતો પણ આવા સંતોની ભજમણી થાય, આવા સંતોની વાતને જો સાંભળે અને આ વાત જો એના અમલમાં લઈ લે તો ખરેખર જીવન મુક્ત બની જાય છે.
નથી.
જીવન મળ્યું એ મહત્વનું નથી, જીવન કેવું જીવાય એ મહત્વનું છે. અને આપણે તો એ કે ઢલકા માસ્ટરો તો જતા જ રહેશે, તો ભેજો નથી કે હેડે બરાબર. એટલે આપણે તો શું છે, આજે આવા સંતોના જો કંઈક આપણે ઓગણે દર્શન થઈ જાય ને, અને આપણું જીવન ધન્ય બની જાય. અને ધન્ય ક્યારે બને? આ બિન સવારથી છે, આ કોઈ સવારથ વગરનું છે, આ એક પરમારથી છે. પરમાર્થના કારણે એને જેણે ધર્યો દેહ, એવા આ સંતો કઈ આ પરમારથી છે. જેમ કે આ ઘેર બેઠે તીર્થ છે, પેલું તીર્થ કરવા જવું પડે છે, અને આ ફરતું તીર્થ છે, આપણે ઓગણે અહીં પધારે છે અને એ આપણને દર્શન આપતા હોય છે. એ ખરેખર આ દર્શન લેવા વાળા તો કોઈ ભાગ્યશાળી હોય એમને જ મળતા હોય છે, બાકી બાકી હોતા આવી શકતા નથી. અને આ તો આપણે તો જે કોઈ કોઈને કોઈ ઓળખ તો છે જ નહીં, પણ શેની નથી? ખાવા પીવાની, રૂપિયા પેદા કરવા અને ખાવું પીવું હોઈ જવું. જેમ કે આ તો દરેકને છે. આ પૈસો કોઈ, જેમ કે સિકંદર બાદશાહ એવો હતો એના પાસે રૂપિયા તો ઘણા હતા, પણ છતાંય કઈ જો મળદું બની જાય ને, અને જો એ પૈસો પેલો ડાક્ટર એ પણ લઈ લેતો, કઢાવતો. પછી જયારે અંતે અને જયારે એનો સમય આવે ને ત્યારે એને બે હાથ કે મારા ખુલ્લા રાખજો, બહુ કોઈ લઈ જાતો નથી. જેમ કે આ તો હારે આવું આવે છે ધંધો, પૈસા, છોકરા, કોઈ કોઈ કોમ આવતું નથી. જો આપણે જો કઈ લઈ ગયા તો વડવો લઈ ગયા તો આપણા બદલે રાખો નહીં, પણ આ કોઈથી ઉપડે એવું નથી, આ કોઈથી જાય એવું નથી. આ એક સમજીને રહેવાનું છે અને સમજી જે કોઈ કરતા હોય ને એના માટે પણ કોઈ ઉપયોગી છે કે જેમ કે સમજી કરીને આવું કોઈ કાર્ય કરતા હોય તો. હવે તો આપણા તો ઘણો પુલદોલ થાય છે, હવે તો મોટા મોટા કેમ્પ પર બધો છે. જેમ કે હવે દયા, ગરીબી, બંદગી, શીલતા, સારા સ્વભાવ એવા લક્ષણ સંત કો તો કહેત કબીર ઉચ્ચાર. જેમ કે આવા સંતો આપણને જે કોઈ કહેતા હોય ને એ એમના માટે જ નહીં કહેતા, આપણા માટે કહેતા હોય. અને જો આપણા હૃદયમાં જો કઈ થોડા ઘણું ઉતરી જાય ને તો ખરેખર બેડો પાર થઈ જાય. જેમ કે એક માળી હતો અને માળી કે તમે બધા જો દોસ્તો કે ભજનમાં, એટલે આવો એક ધોબલો હતો, ધોબલે બહુ જેટો ભજલો હતો. એટલે માળી કાયમ શેકડો પેલા જેટે હોય ને તો પેલો ડોલો ખાય જેટાને બદલે કે ઘીટ લેશે છે, એમ કરતા કરતા ખૂબ હોય તો પેલું શું એટલે બધું બીજા દાડે છોકરાને કીધું કે બેટા બધું કરજે પણ ભજન જ જાજે. કે શું કરે કે દારૂ પીજે, ચોરી કરજે, તારે જે કરવું હોય કરજે, પણ ભજન જ જાજે. પણ કે મારી છે શું? અરે કે ઘીટ કાઢવું પડે છે, તમે જે બોલો મને તો બે દાડા સુધી તો હુળું બટે આ બધી. એમ કરતો ડોશીમાં જતા જ એટલે છોકરે નક્કી કર્યું કે આપણે તારે હવે કોઈ ભજન જવું નથી. એટલે જો જે ગામમાં જાય એ ગામમાં બધું સાફ થઈ જાય, કરી જાય, એટલે એને ખબર પડી ગઈ બધા કે આનો સોર છે. એટલે એવો બીજા ગામમાં જતો રહ્યો. બીજા ગામમાં જો એટલે એ ગામની અંદર ખબર પડી કે સોર આયા છે. આખું ગામ ઓની પાછળ દોડ્યું દોડ્યું એટલે મને ખબર પડી કે હવે બીજો કોઈ ઉપાસ મારા વાળા ભલે રાખશે નહીં, પણ આવા ભજન થતા હતા. એ અહીંના બેહી ગયો, બેહી ગયો એટલે કોને જે બોલાવી પડી એટલે પેલી ભેગે ભેગે ઓલીએ જે બોલી, એટલે જે બોલી એટલે પેલા બધા ભાઈ આયા કે ભાઈ અમારે એક સોર આવ્યો છે, કે ભાઈ અમારે ભજન તો સોર આવે જ ના. એટલે કે તારો મારો ઓલો જોજો કે ભાઈ તમારે બીજે કોઈ ખોળો હોય તો સોર આવે. એટલે એને ખબર કે મારી માએ મને અવળા પાટા દોર્યો, જો આ રીતે હોત આ તો મારે આવા ઉડવું ના પડોત અને મારે કોઈ રોબલ હોત નહીં. આ રોબલ ચાલ બે એટલે કોકનું ખોટું અભળવાથી, ખોટું આપણા મનને વિચારો લાવવાથી આ રોમેણ પહે છે. અને સંતો તો નિસ્વાર્થી છે, પરમાર્થી છે, જેને કોઈ લેવું નથી, કોઈ આલવું નથી, ખાલી તમને સારી વાત જ કરવી છે. એટલે એ સારી વાત જો કરી આપણા હૃદયમાં ઉતરી જાય તો ખરેખર જીવન ધન બની જાય. બોલો સદગુરુ મહારાજની જય.